નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી તાલુકાના ઝાંપા ગામ પાસે આપણે આવેલા છે અને આ ગામે રાત્રે અત્યારે લગભગ દસ વાગ્યાનો સુમારે અમે આ ગામમાં મુલાકાત લીધી છે. ગામના પાસઠ ઘર છે અને અહીં તમામ ઘરની અંદર અત્યારે જે ફોલ્ટ થયો, વીજ ફોલ્ટ, વીજ કંપનીની અક્ષમ્ય અને ઘોર બેદરકારીને કારણે તમામ ઘરના લાઇટ, ફ્રીજ, ટીવી, જેટલા પણ જગ્યા પર ટીવી હતા તે ટીવી ઉડી ગયા છે, ફ્રીજ હતા ત્યાં ફ્રીજ ઉડી ગયા છે, બલ્બ પણ ઉડી ગયા છે અને એલઈડી પણ ઉડી ગયા છે. કારણ કે અહીં એક ડીપી બદલવામાં આવ્યું અને ડીપીના છેડા એના જોડી દીધા અને સદનસીબે અહીં કોઈ એવી તકલીફ નહીં પડી, કોઈને ઈજા નથી થઈ. કારણ કે લાઇનનો જ્યારે વાયર જોડી દેવામાં આવે એટલે સ્વાભાવિક રીતે જ જે ફોલ્ટ થાય તો એ ડોમેસ્ટિક જે યુઝની લાઇન હોય, કેટરી હોય, એમાં જો લાઇનનો વાયર જાય તો સ્વાભાવિક રીતે આપણે સમજી શકીએ છીએ શું અવસ્થા થાય. અમે એના માટે જ ગામજનો અત્યારે અંધારપટ છવાયો અને પછી બીજી એક ટીમ આવી અને બધા છેડા જોડ્યા છે ને અત્યારે માંડ માંડ ત્રણ કલાકની મહેનત પછી ફરી વખત લાઇટ તો પૂર્વવત થઈ, પરંતુ ઘરમાં લાઇટો બધી ઉડી ગઈ, ફ્રીજો ઉડી ગયા, ટીવી ઉડી ગયા અને દુર્દશા સર્જાઈ છે. એ દુર્દશા વચ્ચે આપણે ગામના લોકો એકત્રિત થયા છે, રોડ પર આવી ગયા છે. ઘટના સંબંધિત આપણે ગ્રામજનો એકત્રિત પણ થયા છે, આખું ગામ એકત્રિત થયું છે, રોડ પર આવી ગયું છે. અને જે બનાવ બન્યો છે સંદર્ભે વીજ કંપનીના જે કર્મચારીઓ છે એમને પણ રોક્યા છે અને જે એમને જે તકલીફ પડી છે, ગ્રામજનોની અપેક્ષા છે કે અહીં જેટલા પણ વીજ ઉપકરણો છે ઉડી ગયા છે, વીજ કંપનીની બેદરકારીને કારણે ઉડી ગયા છે, જેથી એ તમામ ઉપકરણો એમને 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 વળતર આપવામાં આવે. એ અંગે આપણે વાત કરીશું. સાહેબ, શું બનાવ બન્યો, શું કહેવા માંગશો?
આજે લગભગ સવા સાત વાગે, એમ તો બપોરના કામ ચાલુ હતું, બપોર બપોરના જ આ લોકોનું કામ ચાલુ હતું, પણ રાતના સાત સવા સાત વાગે આ નવી ડીપી બદલવામાં આવી અને નવી ડીપી બદલવામાં આવી પછી આ છેડા ઉલટા સીધા લગાડવામાં આવ્યા અને લાઇટો જેવી બધા ગા આ ગામખેડામાં બધા રહે એટલે કે ખેતરોમાંથી આવીને લેટ બધા રોંધતા હોય, કોઈ રોટલા બનાવતા હોય, કોઈ કંઈ બનાવતા હોય, એટલે લાઇટ જેવી આવી એવા બટનો પાડ્યા એટલે લોકોના ફ્રીજ છે, ટીવી છે, બલ્બ છે, આ આ રીતે બધું શોર્ટ થઈ ગઈને બળી ગયું છે. એટલે અમારું કહેવાનું આવું માનવું છે કે અમને કંઈ જે કંઈ હોય એ આ આનો ઉકેલ લાવે ને વળતર મળે એવું અમે રાખીએ છીએ, ઈચ્છીએ છીએ.
ઈચ્છીએ છીએ. તમારા ગામમાં કુલ ટીવી કેટલા અને ફ્રીજ કેટલા ઉડી ગયા છે?
એ તો હવે સર એવું છે ને, ઘેર ઘેર બધાને જ ટીવી છે, બધાને જ બલ્બ છે, તેટલી ટ્યુબો છે, બધું જ છે.
ઘેર ઘેર છે,
હવે ઉડી કેટલું ગયું એટલો સવારે ખબર પડે, બાકી જેટલા જે આવેલા છે એટલા બધાના જ ઘરમાં આ ઉડી ગયા છે અને ઘણું નુકસાન થયું છે એમ.
જેટલા પણ ચાલતા તે બધા ઉડી ગયા છે, હે ને? અચ્છા, શું નામ તમારું?
સંતોષભાઈ સંતોષભાઈ મથુરભાઈ બારિયા.
આખું નામ બોલો.
હમ ગામ ઝાંપા, હનુમાન ફળિયામાં.
ગામ ઝાંપા. ક્યાં ફરિયામાં રહો છો? ઓકે, સંતોષભાઈ ઝાંપા.
અને આપણે
છોરા, કેવું છે તમારે તે લાઈટ ચાલે છે?
ચાલે ના, અમારા ઉડી ગયા, ઉડી ગયા ચાર ગોરાને ચાર્જિંગ ઉડી ગયા બે.
હવે ચાલુ થઈ. હે, ચાર ગોરા હતા તે ઉડી ગયા બલ્બ.
હા, ચાર્જિંગ ઉડી ગયા બે.
બીજું
બસ એટલું.
બીજું શું હતું તારા ઘરમાં?
બીજું ટીવી હતી એક એલસીડી, ફ્રીજ હતું.
ફ્રીજ હતું, એ ઉડી ગયું.
હા,
કેટલા રૂપિયાનું લાવેલા?
અમે પચાસ હજારનું લાવ્યા હતા.
પચાસ હજારનું લાવેલા.
હા હા હા.
પચાસ હજારનું એ ઉડી ગયું. તો હવે
હવે કંઈ વળતર બળતર મળે તો સારું.
શું કરે તું કામ?
ખેતી કામ કરીએ, મજૂરી કરીએ.
ખેતી કોમ મજૂરી કરે કે પોતાનું ખેતર?
હા. ના, મજૂરી કરીને ખાવાનું અમારે.
સારું. આપણે આ વાત કરીએ બીજા જે કાર્યકર્તા, શું કહેશો સાહેબ તમે બોલો.
હા, મારું નામ છે શૈલેષભાઈ શૈલેષભાઈ પ્રેમચંદભાઈ બારિયા.
એમ ફરી જાઓ થોડા એટલે લાઈટ. હા,
આ જ્યારે લાઇટનો પાવર વધારે વધી ગયો સાહેબ, આની અંદરથી બે ફ્રીજ આપણા ઉડી ગયા છે, ટ્યુબ લાકડી, બલબ એ બી બહુ નુકસાન થઈ ગયું છે અને વળતર આપે એવી અમારી માગણી છે.
શું નામ તમારું?
શૈલેષભાઈ બારિયા, ઝાંપા.
Okay okay. આપણે બીજા પણ લોકો છે અહીંયા, છોકરાઓ પણ ઉભેલા છે અને તમે જુઓ કે આ યુવાનો પણ છે ઉભેલા. કોઈ શું કહેવા માગશે? શું કહેવા માગે બોલ.
હા, મેં તો એટલું કહેવા માગું છું કે દેખો, આપણે ગમે ત્યારે ડાયરેક્ટ લાઇટ કરી હોય તો રેડ પાડે જીબીવાળા, તો આપણે ત્યાંની પચીસ ત્રીસ હજારનો આપણી ઉપર દંડ ફટકારવામાં આવે, તો આપણે બી આપણું નુકસાન થયું છે તો એમને બી આપણને વળતર આપવું જોઈએ.
હા
જે પંદર હજાર વીસ હજારની જે બી ફ્રીજ આવતી હોય, કોઈકને ગોરા ઉડ્યા, કોઈકનો મોબાઈલ કંઈક વાર હેંક માર્યો હોય ચાર્જિંગના લીધે.
હા, મોબાઈલ ઉડી ગયા છે,
અને મારે તો હજુ લાઇટ મોબાઈલ બી અમુક તો ચાર્જિંગમાં આવે તો ઉડી જાય એવું બને ને કોઈક તો, એ તો ખબર નહીં હવે એવું છે.
ઉડી જાય. બરાબર બરાબર બરાબર. શું નામ?
હિતેશભાઈ મુકેશભાઈ બારિયા.
ઓકે. આપણે વીજ કંપનીના કર્મચારી કોઈ છે? આ શું કહેવા માંગે, શું થયું?
એ તો આમાં ટ્રાન્સફોર્મ જે આ લોકો સાડા સાતેક વાગે કંઈક ચડાવ્યું, એમાં પાવર શું છે કે ન્યુટ્રલની જગ્યાએ ફ્યુઝ મારી દીધેલો છે. બીજું કંઈ બે ફ્યુઝ આવી ગયેલા છે એવું છે, બીજું કંઈ.
એટલે બે ફેજ આવી ગયા. તો ન્યુટ્રલનો વાયર કયો ને ફેજનો વાયર કયો તે ખબર ના પડી?
હવે એ ટ્રાન્સફોર્મ ચડાવવાવાળા એ લોકોને ખબર, અમે તો અમે રિપેરિંગવાળા છે એટલે અમને એવું બધું.
એ ચડાવવાવાળા કોઈ હતા તો ચડાવવાવાળા જોડે નહીં, પણ તો જોડી ગયા યાર.
એ બીજી ટીમ હતી. ચોર નહીં નહીં. હા,
તો એમને જોડવાની સત્તા નહીં તો પછી જોડી કેમ ગયા?
હવે ખબર નહીં. હવે એમાં અમારે અમે અમને તો ખાલી ઓફિસથી કીધું કે ત્યાં અમુક જગ્યાએ જો તમે ત્યાં હાઈ પાવર છે નહીં, ન્યુટ્રલની જગ્યાએ બંને ફ્યુઝ હતા, બે ફ્યુઝ આવી ગયા એવું છે.
ફેજ આવી ગયા એમ ને? અચ્છા અચ્છા. શું નામ તમારું?
રમેશભાઈ
રમેશભાઈ, આખું નામ બોલો.
રમેશભાઈ કુતલાભાઈ રાઠવા.
તમે કોઈક એની એની એજન્સીમાં કામ કરો છો કે ડાયરેક્ટ જીઈબીમાં?
ના, અમે આ સંધા કંપની ખરી ને, એફઆરટી ટીમ જે ખરી ને, એમાં છે.
હા હા, એ કંપનીમાં હે ને?
હમ કંપનીમાં. હા
આની જે આ વીજ કંપનીની અંદર જે કોન્ટ્રાક્ટમાં હોય તે કંપની હે ને, મેન્ટેનન્સનું કામ.
હા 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 હા, મેન્ટેન્સનું કમ્પ્લેન.
તો હવે આ લોકોને જે નુકસાન થયું છે, નુકસાનનું વળતર કોણ આવશે? કંપનીવાળા જો કરતા હોય, આ આ ચડાવ્યું કોણે ડીપી ચડાવ્યું?
એ તો કોન્ટ્રાક્ટરની ગેંગ. હમ હમ ના ના ના.
કોન્ટ્રાક્ટરની ગેંગ, એ તમારી કંપની નહીં. એ કેવું તો આ લોકોને બધાને બાય બાય ચાણી કરવાનું ગામવાળાને. અત્યારે આ લોકો બિચારા તમે જુઓ કેવા હલવેલા છે. એક પેલો ખેત મજૂર પચાસ હજાર રૂપિયાનું ફ્રીજ ભરી ગયું એનું, પચાસ હજાર રૂપિયાનું એમ કે.
હમ
હવે એ તો ખેતી મજૂરી કરે છે બિચારો.
હા, એટલે
હવે કાઠિયાવાડ જતા હોય તો બિચારા તો કમાઈ ના આવે તો કે ચાલ બૈરાને ખુશ કરો એમ કરીને યાર લઈ આવે ફ્રીજ. ઘરની અંદર સુવિધા કરીએ તો સારું જીવન જીવીએ. તો આજે આ આટલું બધું પારાવાર નુકસાન થાય, આટલી બેદરકારી, ખાલી એક છેડો, એક છેડાની જોડો એને સત્તા નહીં તો તમે એને સજા કરો ને.
હવે અમારા અમારા ઓફિસના.
આખા ગામને બી લાઇટો ઉડી ગઈ. પાસઠ ઘર છે, પાસઠ પાસઠ ઘર મેં આ બન્યું. સાંભળ્યું ને તમે?
હા હા.
તમે શું જાણ્યું એ કહો પહેલા.
ના, અમે તો અહીંયા આવ્યા એટલે ખાલી પાવર જ ચેક કર્યો, એટલે પાવરમાં હાઈ.
પણ તમને એ ખબર છે કે અહીંયા બધા વીજ ઉપકરણો બધા ઉડી ગયા?
હમ સાંભળ્યું અમે.
સાંભળું સાંભળું, બધા ઉડી ગયા?
હમ હા, હવે હવે એ લોકો કીધું અમે બે એક બે ઘર ચેક કર્યા.
સાંભળું કે એક બે ઉડી ગયા? એ કીધું એટલે પણ તમે જોયું કે નહીં જોયું બધું ત્યાં?
એક બે ઘર ચેક કર્યા ખાલી.
હવે ચેક કર્યું તો શું જોવા મળ્યું ત્યાં?
એમાં ફ્રીજ છે કે એલસીડી છે એવું ફેલ છે.
બધું ઉડી ગયું કે પછી કેવું છે?
હવે એ ઉડી ગયેલું છે એમ.
શેને લીધે ઉડી ગયું?
એ ડબલ પાવર થઈ ગયો, બે ફ્યુઝ થઈ.
એટલે બે ફેસ થઈ ગયું એટલે વીજ કંપનીને લીધે ઉડી ગયું ને કે પછી આ ઘરવાળાની બેદરકારી છે?
હા, બે ફ્યુઝ. હા હા, એ વીજ કંપનીને ટ્રાન્સફોર્મર ચડાવવાવાળા જે લોકો ખરા ને, એમનું વાયરિંગનો ગલતી કહેવાય.
હા હા, એને લીધે ઉડી ગયું ને કે પછી આ ઘરવાળા છે તે લોકોની ભૂલ છે?
એને લીધે. ના, એ લોકોની ભૂલ નહીં.
બરાબર. એ જે જેની
વીજ કંપનીની ભૂલ નહીં કે આ ગામ લોકોની ભૂલ નહીં, પણ એમાં જે આ ટ્રાન્સફોર્મ જે ચડાવ્યું એ ટ્રાન્સફોર્મરનું જે વાયરિંગ ખરું એ વાયરિંગનો પ્રોબ્લેમ કહેવાય.
હા,
એટલે વાયરિંગને ખાતર આ.
પણ સાહેબ હવે વીજ કંપનીના વાયરો છે, બરાબર છે. હવે વીજ કંપની સપ્લાય કરે, આ પૈસા કોણ લે? પૈસા કોણ લે? કોન્ટ્રાક્ટરના ખિસ્સામાં જાય છે.
ના.
વસૂલાત કોણ કરે? વીજ કંપની કરે. વીજ કંપનીની જવાબદારી નથી કે ભાઈ આ લોકોના વીજ કંપનીનો પાવર, આ પાવર પાવર તો કોન્ટ્રાક્ટર બનાવતો નથી એનો પાવર તો તમે લોકો બનાવતા નથી.
હમ ના ના,
પાવર બનાવે છે વીજ કંપની. વીજ કંપની સપ્લાય કરે છે ને વીજ કંપની પૈસા ઉઘરાવે છે, બરાબર છે. પૈસા કઈ જવાના? વીજ કંપની પર. વીજ કંપનીની જવાબદારી છે કે જે લોકોને નુકસાન થયું છે એમના પાવરના લીધે, કરંટના લીધે, એ લોકોને વળતર આપવું.
એ અમારે હવે ડીએ ડિસાઈડ કરે અમારથી કંઈ.
પણ હવે આ ગામ આખું ભેગું થયું છે, તમે જુઓ, બરાબર.
હા હા.
તમે અહીં દેખશો તો તમને ખબર પડશે કે ગામના યુવાનો અત્યારે લગભગ અમે વાત કર્યા છે દસની ઉપર સમયથી સાડા દસ થવાયા અને બધા ઊંઘ ઉજાગરા કરીને જાગી રહ્યા છે. આ લોકો સાડા આઠ નવ વાગે તો બધા સૂઈ જાય, પણ આજે એમને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એને લીધે બધા જાગી રહ્યા છે. અને કઈ રીતે આ જે સમસ્યા છે એમાંથી બહાર નીકળવું એના પણ પ્રયાસ કર્યા છે અને એમના જે લોહીનો પરસેવો અને પરસેવાનું પાણી કરી અને ખેત ઉપજ મેળવે અને એ ભાગ્યામાં હો ખેતીમાં કાઠિયાવાડ જતા હશે. ઘણા ગામમાંથી ઘણા લોકો જાય છે. કેવું છે મંત્રી?
હા, ઘણા લોકો કાઠિયાવાડ જાય છે.
જરા આમ લાઇટ આવે તો બોલો, આપ તમારા ચહેરા પર બોલો, હે ને?
ઘણા લોકો કાઠિયાવાડ જાય છે એમાંથી. હા.
તો એ લોકો મજૂરીમાં ભાગમાં પૈસા મળતા હશે, પછી અહીં આવીને જે વહાયું હશે બધું.
હા, ભાગમાંથી જ લાવે એ લોકો. હા, બસ પછી ત્યાંથી જે કઈ પૈસા મળતા હોય એમાંથી વહાવે એ લોકો.
આજે જે બનાવ બન્યો છે ગામમાં વીજ ખુલાસો કર્યો કે બે ફેજ જોડાઈ ગયા, ન્યુટ્રલની બદલે ફેજ આવી ગયો. તો તમે શું કહેવા માંગશો? શું પરિસ્થિતિ ઊભી થઈ છે ગામમાં, લોકોનો કેવો આક્રોશ છે?
લોકો તો બધા એમ તો ફૂલ ગુસ્સે જ ભરાયેલા હતા. આ લોકોને બી જવા નથી દીધા. એ લોકો રિપેરિંગ કર્યું છતાં નથી જવા દીધા.
હા,
એના લીધે જ મીડિયામાં બોલાવીએ કરીને એના લીધે નહીં જવા દીધા એમને બી.
બરાબર છે. હવે હું કહેવા માંગશો, તમારી માંગ શું છે?
હા. માંગ તો એ જ છે કે જે બધાનું જે નુકસાન થયું હોય એનું બસ યોગ્ય વળતર આપે એ જ છે.
ઝાંપા ગામની કુલ વસ્તી કેટલી?
ઝાંપા ગામની કુલ ચારસો સાડી ચારસો માણસ ખરા.
અચ્છા, અને આ કઈ પંચાયત લાગે?
આ પંચાયત કડાસલા લાગે.
કડાસલા પંચાયતમાં, બરાબર. અને આ ચારસો સાડી ચારસો વસ્તી, ઘર કેટલા છે? ઘર
ઘર ચાલે પાસઠ ઘર હશે ટોટલ.
પાસઠ ઘર.
હા.
પાસઠ ઘરમાં ફ્રીજ કેટલા હશે, ટીવી કેટલા હશે? હું તમે ગણતરી કોઈ ખરી?
મિનિમમ તો પચીસ ત્રીસ તો ફ્રીજ ખરા જ.
પચીસ ત્રીસ.
હા, એનાથી વધારે બી હોઈ શકે.
અને ટીવી? ટીવી
ટીવી તો હરેકના ઘરમાં હશે જ.
બરાબર છે, હરેકના ઘરમાં બધું જ ઉડી ગયું છે, લાઇટો બાઇટો બધું જ, હે ને?
હરેકના ઘરમાં. હા, હરેકના ઘરમાં. હા, બધું જ ઉડી. હા, લાઇટો બાઇટો બધું જ. હા.
અચ્છા, તો શું તમારી માગણી છે આ લોકોને?
બસ એ જ, આ વીજ કંપની આ બધાનું જે કંઈ ઉડી ગયું છે એ બધું કંઈ એના પ્રત્યે વળતર કરે એ જ માંગણી છે, બીજું તો શું હોય.
હા, કોણ આપે? કારણ કે જો આમના જે આપણા કોણ જે આવ્યા છે છેડા જોડવાવાળા, એ કંપનીના માણસ છે, અલગ કંપનીના માણસ છે, બરાબર?
હા. હા.
કઈ કંપની કીધી તમારી?
Sandhya company, Sandhya company.
હા, હવે એ કંપનીના માણસ એવું કે છે અમારે તો ખાલી આ જ કામ કરવાનું હતું ને કંપનીની જવાબદારી ખાલી અમારી છેડા જોડવાની હતી.
હા.
હવે એ કહે છે કે અમારે લેવા દેવા નહીં.
હા.
હવે પેલા હતા તે પાછા બીજા હતા, એ કહે છે અમારે વીજ કંપનીની જોડે લેવા દેવા નહીં. તો હવે આપણે સપ્લાય છે તે તો વીજ કંપની આપે છે, અને વીજ કંપનીના સપ્લાયને લીધે જો થયું હોય આ, તો એ તમે વળતરની માગણી કોની પાસે તમે કરો? આ કંપની આમની પાસે કરો, કોની પાસે? તમારે શું કહેવામાં?
ના ના, જે જે લોકો આ જે ઊંધું કામ કરીને ગયેલા છે વીજ કંપનીવાળા, એમની પાસે જ વળતરની માંગણી હોય.
હા, બરાબર.
હા, એ લોકો.
એ વીજ કંપનીના માણસ હતા કે બીજા હતા પેલા?
હવે એ તો કઈ ખ્યાલ નહીં.
આ હું કોન્ટ્રાક્ટરના માણસ હતા ને?
હા હા, એ બી કોન્ટ્રાક્ટરના જ માણસ હતા.
એ તો કોન્ટ્રાક્ટર, એ કોન્ટ્રાક્ટર તો શું છે, હાથ ખંખેરી નાખે, સમજી લો.
હા, આપણે તો વળતર જે છે એ વીજ કંપની જ ચૂકવે ને, કેમ કે એ લોકોની ભૂલના લીધે એ લોકો જ આપે વીજ કંપની.
બરાબર છે, બરાબર. તમે આ અંગે કોઈ નેતાઓને, આગેવાનોને, ધારાસભ્યને કોઈને રજૂઆત કરશો? શું કહેવા માંગશો?
હા, એના માટે આગળ બી વાત કરવી પડે.
કોને વાત કરવાના? ધારાસભ્ય, સંસદ સભ્ય, હે ને?
નેતાઓને કે ધારાસભ્યને વાત કરવી, હા, સાંસદ સભ્યને વાત કરશે. હા.
શું નામ તમારું?
નીતેશભાઈ મુકેશભાઈ બાલિયા,
તમે શું છો અહીંયા?
ઝાંપા ગામના વતની.
ના, એટલે હોદ્દેદાર છો કોઈ મંડળીમાં મંત્રી છો એમ કહે ને?
ના ના ના, કોઈ નહીં. ના ના.
એ આ
અચ્છા અચ્છા અચ્છા.
સભ્ય છે, મંત્રી.
શું કહેશો સાહેબ, બોલો.
બોલો તમે, તમે જ બોલો, છોડ દો.
હા હા. હવે સર, મારા પર દોઢ પોણા બે વાગે ફોન આવ્યો હતો હેલ્પરનો. હેલ્પરનો ફોન આવ્યો પ્રવીણભાઈનો. એટલે પ્રવીણભાઈ એવું પૂછ્યું મને કે અત્યારે તમે જરે છો? મેં કીધું બહાર છે. તો કે ડીપી ચડાવવા માટે આવે છે. એ માણસો ડીપી ચડાવવા માટે આવ્યા હતા. દોઢ દોઢ પોણા બે વાગે આવ્યા હતા બપોરના.
બપોરે. હા
દોઢથી પોણા બે વાગે, લગભગ છ વાગે ડીપી ચડાવી.
હા
ડીપી ચડાવી એટલે ડીપી ચડાવીને પછી ભાઈઓ વાયરો ન્યૂટનને બદલે ફ્યુઝન ન્યૂટન ઉલટા સુલટી જોડી ગયા. એમાં ફ્રીજ, ટીવી અને બધું ઉડી ગયું છે બધાનું.
હા,
ફ્રીજ દરેક ઘર, હા, બધે ઉડી ગયું છે.
દરેક ઘરની દરેક વસ્તુ ઉડી ગઈ, બલ્બ ઉડી ગયો અને દરેક વીજ ઉપકરણ કશું બાકી ના રહ્યું.
ફ્રીજ, બલ્બ, એલસીડી, ફ્રીજ બધું ઉડી ગયું છે, કશું બાકી રહ્યું નથી.
બરાબર
અને સાત વાગ્યા ત્યાં સુધી અંધારું હતું અને પછી એવા એ નાહી ગયા અને જે સમયે બટન પાડ્યું બધા લોકો બધાનું ફ્રીજ, ટીવી બધું ઉડી ગયું છે. તો બધાને યોગ્ય રીતે વળતર મળે એ અમારી માંગ છે.
બરાબર બરાબર. શું નામ તમારું?
મુકેશભાઈ, મુકેશભાઈ રસિકભાઈ બારિયા, મંત્રી મંત્રી દૂધ મંત્રીના મંત્રી સભ્ય.
આખું નામ? હા, શું હોદ્દો તમારે? દૂધ મંડળીના મંત્રી. બરાબર. કઈ દૂધ? ઝાપા દૂધ ઉત્પાદક.
ઝાપા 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 ઝાપા.
અચ્છા, Okay, thank you. કોઈ બીજા કોઈને વાત કેવી છે કશી? હે?
બસ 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 હરીભાઈ.
હા હા ભાઈ, તમે જુઓ, કંપનીના માણસો છે અને આપણે એમને પણ વાત કરી. પેલા આ જે ટીસી નાખી ગયા ટ્રાન્સફોર્મર, બપોરે દોઢ બે વાગ્યાની વાત કરી મંત્રીએ, દૂધ મંડળીના મંત્રીશ્રી, એમના જ ફોન આવતા હતા અમારી પર ને અમે કે એમણે કીધું કે તમે અહીં આવો, અમારે આ જાહેર કરવાનું છે. અને વીજ કંપનીની અક્ષમ્ય અને ઘોર બેદરકારી અને ગરીબ આ આ પરિવારો છે જે લોકો રોજ કમાઈને રોજ ખાય એ પ્રકારના પરિવારો, પણ એમની એક સામટી બચત થાય એટલે એ બચતમાંથી આવા પ્રકારના વીજ ઉપકરણો વસાવે. અને એક નાની, એમ કહેવાય નાની ભૂલ, પણ એ માણસે કેવા પ્રકારની ભૂલ કરી કે બે ફેજ જોડી દીધા અને બે ફેજ જોડી દેવાને કારણે એક એ કોન્ટ્રાક્ટરનો માણસ, આ કોઈ ખાનગી કંપનીના માણસ, અને આ આ ગ્રામજનો એના ભોગ બન્યા. તો હવે એ ભોગ બનેલાને વળતર કોણ આલે? હવે એ જો વીજ કંપનીમાં જશે, ધારો કે આ રજૂઆત કરશે તો કહેશે કે એ તો કોન્ટ્રાક્ટરની ભૂલ છે, અમે કોન્ટ્રાક્ટરને કહીશું, તો એ પણ નહીં ચાલે. અમે આ થકી વીજ કંપનીને પણ કહેવા માગીશું. મંડળી મંત્રી, બરાબર છે મારી વાત?
હવે સર હવે સર શું, બે દિવસ બે દિવસ પહેલાં હું છે ને જીબીની અંદર જે આપણે ભુવાજી સાહેબ છે ને એની પાસે કમ્પ્લેન નોંધાવી હતી મેં ડીપી માટે.
હા
ડીપીનો ફોલ્ટ હતો મારે બે મહિના પહેલાંનો. તો આજે ડી આ ડીપીમાં એક ફ્યુઝ ઉપર લાઇટ આવતી અને બે ફ્યુઝ ઉપર લાઇટ આવતી નથી.
હા, શું ફોલ્ટ હતો?
તો બે બે મહિનાનો ફોલ્ટ હતો.
બે ફેજ પર.
તો આજે એવા ડીપી ચડાવી. ડીપી ચડાવી એટલે માણસ તો એમના જ આવેલા ને, બીજા તો આવ્યા નથી.
હા હા હા,
જીબીના માણસો આવેલા હતા, એ કોણા માણસો આવેલા એ સાહેબે જાણે, ભુવાજી સાહેબે મોકલેલા હતા અહીંયા.
બરાબર.
એ તો એ ભાઈ જાણે ને, અમે તો જાણતા નહીં.
વળતર કેટલા સમયમાં તમને આપે એવી કોઈ અપેક્ષા, માંગણી?
બસ વળતર અમુને છે ને અત્યારે હવે આ તો સર અત્યારે એવું છે કે ટીવી અને ફ્રીજની બધાને જરૂર છે. વળતર અમુને તાત્કાલિક મળે પાંચ દિવસ પાંચ દસ દિવસની અંદર એવી અમારી માંગ છે.
બરાબર. ના મળે તો શું કરશો?
ના મળે તો પછી આજે અમે પગલાં લઈશું આના માટે.
બરાબર છે. આવેદન પત્ર અરજી આપવાના
આવેદનપત્ર અરજી આપશું ને અમે સવારે. અને અત્યારે અમે જણાવ્યું સાહેબને તો જે થશે તે સવારે થશે એવું જવાબ આપ્યો અમને એ ભુવાજી સાહેબે, જે મેન સાહેબ છે, સવારે થશે એમ.
કયા સાહેબે? બરાબર.
અત્યારે
કયા કયા કઈ ના છે ઓફિસ? કઈ આવી?
એ કોસિંદ્રા ઓફિસ આવી.
કોસિંદ્રા.
એમને અત્યારે તાત્કાલિક આવીને એનો નિર્ણય લેવો જોઈએ ને, એ આવવું જોઈએ ને. અને જે માણસો ડીપી ચડાવી એમને લાવવું જોઈએ અત્યારે એમને. તો જે છૂટી જાય છે કે અમારે ફોન બંધ છે, આ બંધ છે, તે છે બંધ છે, એવું ના ચાલે ને.
બરાબર.
એમને હાજર રહેવું જોઈએ ને.
બરાબર.
હાજર નહીં રહ્યા અને લંગર બી ચડાવ્યા નથી. હવે કોને ચડાવ્યા ખબર નથી. અમને પૂછે સાહેબે, તમે ચડાવ્યા કે હું ચડાવ્યા?
બરાબર. તમારે પૂછ્યું એવું?
અમને પૂછે તો અમને શું ખબર પડે? તમારા માણસો ડીપી ચડાવવા આવેલો તો તમારે ધ્યાન લેવું જોઈએ ને.
બરાબર.
એ તો એમની ફરજ બને ને.
બરાબર. આ ટીસી નાખ્યું કરે?
ટીસી આજે લગભગ બે વાગે આવ્યા હતા એવા અને સવા સાતે ડીપી ચડાવી અત્યારે સાંજના.
બરાબર.
ડીપી ચડાવીને જ્યાં પછી આ બધું બન્યું, બનાવ બન્યો.
બરાબર બરાબર. એટલે આ જે ટીસી છે
અમને સાહેબે અત્યારે એવો જવાબ આલે કે તમારે જમ્પર ચડાવવા ના જોઈએ. તો અમે ચડાવ્યા નથી, અમે શું જાણીએ કોણે ચડાવ્યા તે?
તમારી પર મતલબ ઢોળે છે.
અમને લાઇટ આવી, લાઇટ આવી એટલે બટનો પડ્યા, બધું ઉડી ગયું છે. મતલબ અત્યારે ટ્રીપ ફ્રીજી બધું મારું ઉડી ગયું છે.
બરાબર. બરાબર.
એની એની જવાબદારી તો વિદ્યુત બોર્ડ લે.
બરાબર.
અને આ કમ્પ્લેન નોંધાવી હતી આપને વિદ્યુત બોર્ડમાં નોંધાવી હતી, એમના માણસો આવ્યા હતા.
વીજ કંપની.
હા, વીજવાળા આવ્યા હતા.
કોસિંદ્રા.
હા, કોસિંદ્રાથી આવ્યા હતા.
કોસિંદ્રામાં અધિકૃત કમ્પ્લેન નોંધાઈ છે અને ત્યાર પછી ટીસી ચડાવવામાં આવ્યું છે. વીજ કંપનીના કર્મ એના જે કોન્ટ્રાક્ટર માણસો જે હોય તે પણ એ પણ એ અંદર બધું વીજ કંપનીમાં કહેવાય, એ જવાબદારી એમની છે. લોકોના જે ડિવાઇસીસ ઉડી ગયા છે, ઇલેક્ટ્રિક ઉપકરણો, બલ્બ ઉડી ગયા, એલસીડી એલઈડી ઉડી ગઈ અને ફ્રીજ, ટીવી તમામ વસ્તુ જે ઉડી ગઈ, તો તે ઉડી જવા પાછળના કારણોમાં વીજ કંપનીનો સપ્લાય જવાબદાર છે. અને બે ફેઝ થઈ ગયા, ન્યુટ્રલને ફેઝ આવવો જોઈએ એની બદલે બે ફેઝ લગાવ્યા, તો તે માણસ લગાવવાવાળા પણ વીજ કંપનીના માણસ હતા, પરંતુ એમને એમ કહેવામાં આવ્યું કે તમે લોકોએ લગાવ્યું. ગામના લોકો તો ડી ટ્રાન્સફોર્મર ચડાવવામાં આવ્યું, બપોરે બે વાગ્યાના આવ્યા હતા, સાત વાગ્યા સુધી બેસી રહ્યા અને એમણે લોકોએ છેડા જોયા ત્યાં સુધી રાહ જોઈને બેસી રહ્યા. ગ્રામજનોને ખબર છે કે ભાઈ અગાઉ એક જ ફેઝ ચાલતો હતો, ત્રણ ફેઝ લાગ્યા છે, તો એટલું પણ નોલેજ એમને તો છે કે ફેઝ કોને કહેવાય અને ન્યુટ્રલ કોને કહેવાય. અને એ લોકો વીજ કંપનીના ટીસીને અડક્યા નથી, તેમ છતાં પણ એવા આક્ષેપ કરી અને હાથ ખંખેર લેવા માટેના પ્રયાસ રૂપે આ કરવામાં આવે છે. ધારાસભ્ય, સંસદ સભ્યને પણ આ લોકો રજૂઆત કરશે. વીજ કંપની પોતાની મનમરજી પ્રમાણે કોઈને પણ કોઈ ગમે તે આક્ષેપ કરીને એમાંથી છટકબારી શોધતી હશે તો ગ્રામજનોને ચલાવી લેવા માગતા નથી. અને જો આ અંગે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો આંદોલન શું કરશો આંદોલન માટે?
હવે અને સર બીજું એવું બન્યું, અમારે પાંચ વર્ષ પહેલાં ડીપી ઉપર છે ને શોર્ટ લાગવાથી ગાય પણ મરી મરી જતી, મૃત્યુ થયું, એનું બી કંઈ વળતર મળ્યું નથી.
હા હા,
એટલે વીજ કંપની કંઈ ધ્યાન લેતું નથી આમાં.
બરાબર
પાંચ વર્ષ થઈ ગયા અહીંયા,
બરાબર. એટલે આવું પહેલાં ઘટના મતલબ બનેલી છે, તે પણ કંઈ ધ્યાન નહીં લીધું.
પહેલાં બી બનેલી છે આવી, ધ્યાન નહીં દોર લીધું વારંવાર.
વારંવાર આવું બનેલું છે અગાઉ પણ વીજ કંપનીની.
અને એમાં બી એમાં બી કંઈ એમને વળતર મળશે, પેમેન્ટ મળશે, પણ પૈસા મળ્યા નથી. તો આ પણ આ બન્યું છે અત્યારે, એનું વળતર વળતર મળવું જોઈએ.
બરાબર. હવે શું કરશો આપણે? તમે
વળતર ના મળે તો આગળ અમે પગલાં લઈશું આના માટે,
આ આંદોલનનો રાહ અપનાવશો?
આ આગળ વધશું અમે.
બરાબર છે. અગાઉ અમારે વાત થઈ હતી, અમે આવ્યા તે વખતે જ એમણે કીધું હતું, અમારે ચર્ચા થઈ, બધા ભેગા થયા. આખું ગામ અત્યારે અંધકારને લીધે આપણે જોઈ શકતા નથી, ગામમાં અંધારપટ છે, કારણ કે લાઇટનો એમણે વાયર તો જોયેલા, પરંતુ ગામની અંદર બધા જ લાઇટો બધી ઉડી ગઈ છે ફેસ ટુ ફેસ જોઈન્ટ થવાને કારણે. અમે અગાઉ જે વાત કીધી, હાઈ ટેન્શન લાઇનનો વાયર જોઈન્ટ કરવામાં આવ્યો, એ માટે અમે ક્ષમા યાચીએ છીએ. અમારે જે માહિતી છે એ માહિતી દોષને લીધે એવું બોલ્યા છે, પરંતુ પાછળથી જે વીજ કંપનીના અહીંયા જે લોકો આવ્યા છે માણસો, તે લોકોએ એવું કીધું કે ફેસ ટુ બે ફેઝ જોડાઈ ગયા છે, ફેઝને લીધે આ સમસ્યા આવી છે અને એને લીધે જ આ આખો મામલો ઊભો થયો અને આખું ગામ છે હવે અંધારપટમાં. રાતનો સમય છે, હવે લગભગ સાડા દસ થવાયા અને હજુ સુધી કોઈ ઊંઘતા નથી. લોકો ઊંઘ ઉજાગરા કરી આખા દિવસ થાકેલા પાકેલા અને વીજ કંપનીના માણસો બે વ્યક્તિઓ કોઈ આવેલા અને એમણે આ બોતેરું બાયરું અને ગામની અંદર આ સમસ્યાનું સર્જન કર્યું. હવે એમાંથી ઉકેલ માંગે છે અને વળતરની માંગ કરવામાં આવી છે. એ લોકો એસ્ટિમેટ લગાવશે સવારે અને કોણે ત્યાં ગામ દીઠ ના આ ફલાણા ફલાણા ભાઈ એનું શું વસ્તુ ગઈ છે, કેટલા બલ્બ છે, કેટલા ટીવી કયું ટીવી છે, શું છે, એનો મુદ્દામાલ તમામ એની માહિતી આપવામાં આવશે. અને સર્વે કરવા માટે ટીમ બોલાવવા માટે પણ એ લોકો વીજ કંપનીને મોકલશે, એ પ્રકારની પણ માહિતી જાણવા મળી. Thank you.